બારડોલી નગરપાલિકા દ્વારા આજરોજ ખાસ સામાન્ય સભા યોજાઈ હતી. સભા બાદ કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ મળેલી જેસીબી મશીનની ભેટનું લોકાર્પણ કરાયું હતું. બારડોલી નગરપાલિકા હદ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 5 બાબતે ટીપીઓ કચેરી દ્વારા પ્રાપ્ત દરખાસ્ત અને અભિપ્રાય મુજબ પ્રારંભિક નિર્ણય જાહેર કરાતા નગર રચના યોજના નંબર 5ના નિર્ણયોના એવોર્ડ પહેલાની દરખાસ્ત મુજબના ટીપી રોડ અને બારડોલી નગરપાલિકાના સંપ્રાંત થવા પાત્ર અંતિમ ખંડોની સૂચિત દરખાસ્તોને પરામર્શ આપવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બારડોલી નગરપાલિકાના અધ્યક્ષ ધર્મેશ પટેલ, ચીફ ઓફિસર મિલન પલસાણા, ઉપપ્રમુખ વિજય પટેલ, કારોબારી ચેરમેન જગદીશ પાટીલ તથા નગરસેવકોની ઉપસ્થિતિમાં મળેલી સૂચનાને ધ્યાનમાં રાખી પ્રારંભિક નિર્ણય જાહેર કરાયો છે. ખાસ સામાન્ય સભા સંપન્ન થયા બાદ કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત બારડોલી નગરપાલિકાને મળેલ 72 એચપી કેપેસિટીનું આધુનિક જેસીબી મશીન કિંમત રૂપિયા 40 લાખની ભેટનું બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે લોકાર્પણ કરાયું હતું. જેસીબી સાથે પ્રજાહિતના કામોમાં વેગ આવશે તેવું જણાવ્યું છે.
ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. આજરોજ નગર 5 યોજના નંબર 5ની પ્રારંભિક યોજનાના નિર્ણયોને જાહેર કરતા પહેલાં દરખાસ્ત મુજબની ટીપી રસ્તા અને બારડોલી નગરપાલિકાના સહપ્રાંત તથા પ્રાંત અંતિમ ખંડોના સૂચિત દરખાસ્તોને એવોર્ડ પહેલાંનો પરામર્શ આપવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ટીપીઓ કચેરીથી એવોર્ડ પહેલાંની દરખાસ્ત આવેલ છે, જેમાં રોડ અને રિઝર્વેશન બાબતે અભિપ્રાય માંગેલ હતો, જેમાં સૂચનો જે પ્રમાણે આવ્યા છે નગરસેવકો તરફથી એ ધ્યાનમાં લઈને અમે એ બાબતે પરામર્શ કરીશું.
હું મહત્વના કયા કયા સૂચનો એવા આવેલા?
આ ઓપી અમુક સૂચનો જે આવ્યા છે તેને ધ્યાનમાં રાખીને જે કંઈ બી છે તેના બાબતે નિર્ણય કરી લઈશું અને પરામર્શ કરવા મોકલશું.
જી સાહેબ.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા બારડોલી નગરપાલિકામાં આજે સ્વચ્છ ભારત મિશન એસબીએમ યોજના હેઠળ 74 હોર્સ પાવરનું જેસીબી મશીન કે જે 40 લાખના ખર્ચે આજે નગરપાલિકાને સુપ્રત થયું છે. આવનારા ખૂબ ટૂંકા દિવસમાં લગભગ 6 જેટલા ટ્રેક્ટરો અને બીજું પણ એક યુનિટ બારડોલી નગરપાલિકાને મળનાર છે. આના થકી ચોમાસાની સિઝનમાં ક્યાંક પાણી ભરાયા હોય કે ગટર લાઇનમાં કે કોઈ કાંસમાં કચરો ફસાયો હોય અને પાણીનો નિકાલ ન થતો હોય તેવા કામો વધુ ઝડપથી થશે અને આ રીતે gujarat સરકાર દ્વારા અને કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ આ જેસીબી મશીન આજે બારડોલી નગરપાલિકાને સુપ્રત થયું છે. આજના પ્રસંગે નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, તમામ કોર્પોરેટરશ્રીઓ, જુદી જુદી સમિતિના અધ્યક્ષશ્રીઓ, અમારા સંગઠનના પ્રમુખશ્રી વગેરે હાજર રહ્યા હતા અને ખૂબ સારું એવું જેસીબી આજે નગરપાલિકાને સુપ્રત થયું છે, જે પ્રજાહિતના કામોમાં એને ઉપયોગમાં લેવાશે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.